ફેમિલી ફાઇનલી આપણે છે ને પૂગી જઈએ ઘેરે ને ઘેરે આવ્યા ને તો એન્કર છે ને આપણે કપામાં ઘેરે આવ્યા ને એમાં ટીણા કણ છે ને ઘેરે આવ્યા હતા, એ છે ને ભાગ્યા છે કપામાં. તો આપણે છે ને જવાનું છે આજ ઘરે, કઈ ખબર જ ન પડી કામ અચાનક છે ને ભાઈ ઘરે જવાનું થઈ.
ને આપણે પાછા ચાલી કપા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હોર હોર મસ્ત મસ્ત આપણે બ્લોગ શરૂ કરી નાખ્યો છે ને અત્યારે છે ને ભાઈ તો બધે છે ને ભાઈ કપાવીને આવી ગયા. હું નાનજીદાની છીએ કા નાનજીદા? કાં જવું તો આજે ઘરે જવું છે? હમ તમારે જે ઘટામાં તાર થાય છે ભાઈ. તો આપણે છે ને જવાનું છે આજ ઘરે, કઈ ખબર જ ન પડી કામ અચાનક છે ને ભાઈ ઘરે જવાનું થઈ ગયું, કઈ નક્કી નહોતું ઘરે જવાનું છે, પણ છે ને ઘરે જવાનું થઈ ગયું છે. તો એ છે ને ભાઈ આપણે છે ને નવા નવા લુગડા હે કે પહેરી લઈએ ભાઈ. કોટ છે, કોટ તો પહેરવો પડશે ભાઈ, ગાડી લઈને જવાનું છે એટલે ભાઈ ટાઈટનેસ ન કરશે ને ઠરી જાઉં. એટલે છે ને ભાઈ પેલા કપડાં બદલાવી નાખું ફટાફટ. તો ફેમિલી ફાઇનલ હતા છે ને મસ્ત મસ્ત આપણે છે ને કપડાં વપડા બદલાવી નાખે, પણ હનુમાન દેખાય કેમ કે કોટ બોટ પહેલા છે કોટ આવે છે ને કાઢવાનું થતો નહીં, ઘર પૂગી ના લાગે કેમ કે ટાયર છે ને ભાઈ વધી ગયેલે. તો આપણે છે ને ભાઈ કરતો અને ઠેલી બીલી ટીંગાડી દીધું છે. બાકી છે ને ગાડી લઈને જવાનું છે. કાનાજી દાદ ભાગું ને તો હમ અત્યારમાં છે ને હાંધે કપાઈને ગયા ને હોર હોરમાં જવાનું છે, કેમ કે ભાઈ ઠંડી બહુ છે એટલે છે ને ભાઈ ટાઈટ તો વાહે ગાડી લઈને જઈએ એટલે ટ્રેનમાં જવાનું હતું પણ ટ્રેન સુકી ગયા આપણે, એટલે છે ને પછી ગાડી જવાની ગાડી લઈને જવાનો વિચાર કર્યો. એટલે છે ને હવે નીકળી જઈ ઘર જાવ. તો ફેમિલી ફાઇનલ હતા છે ને ભાઈ મસ્ત મજા જો સુરજ દાદા ઉગી ગયા છે. આપણે છે ને ભાઈ કઈ ગામથી તો ખબર નહીં, બાકી છે ને સડક બને કે ઘડીક વાર છે ને ઉતરી જવું પડ્યું. તો અહીં છે ને સડક બનવાનું કામકાજ ચાલે કે સડક બને પણ કેમ ધૂળના ગોળા નીકળે,
હવે વાત કરી ભાઈ ફૂકે હો.
કેમ કે અહીં છે ને ભાઈ હાલ એમ નતો આટલો સડક છે ને ભાઈ તોડી નાખેલ છે ને કપચી કપચી ઠંડી હતું એટલે છે ને હાલ એમ નતું કે એ ઘડીક વાર ઉતરીને હા હકારી જ નાખી ગાડી અત્યારે છે ને વટી ગયા. હવે છે ને ભાઈ ઘડીક વાર ઊભા રહી ગયા ભાઈ, થાકી ગયા ગાડી હાકી હાકી થાકી ગયું તો તે એટલે ગાડી હાંકતા આવી થોડોક પોરો ખાઈ નાખી પછી છે ને પાછા નીકળી જઈ ઘર જવા માટે. તો ફેમિલી ફાઇનલી અત્યારે આપણે છે ને આપણે મોવામાં પૂગી ગયા ને અત્યારે ડાયરેક્ટ છે ને આપણે આવી ગયા છે કૈલાસ મશીન ઘેર. તો આપણે નાનજીદાની આવેલ છે કે એ અત્યારે છે ને ભાઈ દવાખાને છે, દવાખાને આવેલ હતા તે છે ને એને દવાખાને ઉતારીને ડાયરેક્ટ કઈ છે ને કૈલાસ માસી આવ્યો. સારું છે ને તો
હા હો, અમારે તો સારું. તમારે તમારે બહુ ન સારું હોય, કપાવી ન કે
અમારે સારું જ છે. હવે આમ તો કોટ એને કાઢ્યું ઈલા ભાઈ નાઈ કરવા આ ભાઈ છે નાઈ ધોઈને ભલો તાર થઈ ગયા.
અમે તો નાઈ ધોઈને બેસી ગયા તો.
હાલો નિશાળ જાવ ને ભાઈ
હા કે ભૂત ભૂત
પૂછે આ બાજુ એ બી સી ડી અંધી ભળો એમનું રખડે હું
લેસન કરું કે રીંગ બુક.
લેસન કરા. હમ એ તો એકડો ને ભળો એકડો ને બગડો ને સારું લખે હો ભાઈ. તો ભાઈ છે ને અત્યારે છે એવું છે ને અત્યારે આપણે આટો મારવા આવી ગયા ડાયરેક્ટ. હવે પછીનો પ્લાન પછી ખબર પડે. હવે છે ને હવે ઘેર જવાનું છે, ઘેર તો જવું પડશે. તો એ કે છે ને ભાઈ ઘરે જઈએ એવી કલા ઠીકુડા લાવો પોપિયું એટલે લેતા આવો પોપિયું. બાકી છે ચીકુડા ને લાડવા ને થોડો ઘણો નાસ્તો કરી લઈએ ભાઈ. સવારમાં આપણે છે ને કંઈ ખાધું નહીં, તે અહીંયા આવીને થોડુંક છે ને નાસ્તો કરી લઈએ. પોપિયું હં તારે ખાવાની હે? ને ખાવું? એ ખાવાની હે? હા ને ખાવું? તો બાકી છે ને થોડો ઘણો નાસ્તો કરી લઈએ હવે. શું છે આમ તો હેડીને ભળો. આ ભાઈનું દફતર છે, તો આવડો દફતર કા ભાઈ? ઠેલા છે, ઠેલા છે, એને ભણવા જવાનું હોય ને પાછું. તો ફેમિલી આપણે છે ને નાસ્તો કરતા હતા છે ને અમારે કૈલાસ પછી છે ને પાછું કંઈક લઈને આવ્યો આવડો. હા હું છે તો ખબર નહીં, બાકી છે ને ખાવામાં બહુ મસ્ત ટેસ્ટ આવ્યો. બાકી છે લાડવા હે. અને અમારે કૈલાસ માસી છે ને અહીં રાંધે છે. હું હાથો હે.
હાથો હાથો. હા, કાજુ બદામ દ્રાક્ષ ને એવું બધું નાખે.
હં હં બાકી જઈ આપણે હાટું છે ને ભાઈ રસોઈ બનવા મળી છે, તો ખાઈ લઈએ હવે, થોડોક નાસ્તો કરી લઈએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ કૈલાસમાંથી ઓલે હતા ને અત્યારે આપણે આવી ગયા છે પાછા નાનજી દાદા. નાનજી દાદા છે ને હવે ઘેરે જાય છે ને છે ને થોડી ખરીદી કરવાની છે.
હલો, તમને આ ભાઈના ભાવમાં આપી દે, હાલો.
અહીં તો ભાઈ છે કોટ ને એવું લેતા આપણે બીજી ખરીદી તો કેટલા બંને કોટ લીધા નાખે છે ભાણિયું ભાઈ હાટું લેવાની છે. લઈ લીધો ને હતી તો ત્યાં જઈએ કટામાં તો ભાગશો ને ઘરે? એવું છે હવે છે નીકળી જાય. ફેમિલી ફાઇનલી આપણે છે ને પૂગી જઈએ ઘેરે ને ઘેરે આવ્યા ને તો અહીં છે ને આપણે કપામાં ઘેરે આવ્યા ને અમારે ટીણા કન છે ને ઘેરે આવેલા હતા, એ છે ને ભાગ્યા છે કપામાં. તો અમારે મેહુલભાઈ આવેલા છે. કા મેહુલભાઈ ભાગવું છે?
હા હો, ભાગવાનું છે.
રજા હતી.
હા, બે દિનની રજા હતી તો આવ્યા હતા.
હમ અમારે મેહુલભાઈ છે ને ભાઈ બે દિન રજા હતી ને સાવરકુંડલા તે નોકરી કરે છે ને અહીં છે ને મારા ઘેટામાં છે ને કઈ ખોલેલ હે. હા શું કરો ઘેટામાં?
માંડવી ભલી ભાઈ, માંડવી ભલી મળી.
હે સારું તો છે ને?
સારું છે ભાઈ.
હમ બાકી છે ને આપણે ટીના કંચન જો આવડો હતી છે ને આવડું કામ કરવા આવેલા હતા.
અમારું
અમારે ઢીંગો બેન જો કપામાં ભાઈ ગયા બેન, રોકાવો નહીં ભાગવું ટીના કા?
તો શું કરે ભાગ્ય કામ તો કામ ભાગ્ય.
હું આવ્યો ને તમે ભેગા. હા ઊંધું થઈ ગયા એમ.
હમ
હમ બાકી છે ને ટીના કની છે ને કેટલા દિવસ આવે છે આપણે ખબર તો છે તમને. એટલે હંધુ કામ હતું કે ભાઈ થોડું ઘણું એ છે ને કામ કરવાનું હતું એટલે છે ને. બાકી જો મગ ને હંધુ છે ને ભાઈ ઘરે પકડી દીધું. વાડી હંધુ ભાઈ છે ને વરસાદ આવ્યો એટલે છે ને ભાઈ હંધુ ફેલ કરી નાખ્યું. અગર છે ને આવા મગ કઈ પાકેલા હોય. હાજી વાત કે ટીના કા?
હા, એમ તો આઈડિયા હી તે. હા,
હમ બાકી જો આ મગ છે ને કેવા થઈ ગયા તો પૂરા થઈ ગયા. કરા કેટલા મગ આવે?
ઘણા થાત ન કરતા.
હમ મગ એલા થાત પણ છે ને હંધે વરસાદે બગાડ નાખ્યો. ને એમ છે ને અમારા દાદા છે ને અમારા ઢીંગુભાઈ આવી ગયેલા અમારા ભાણુભાઈ. તો દાદા છે ને ભાઈ રંબાડે છે તો અહીં તો અમારે ભાણુભાઈ લા અહીં તો સારું છે ને દાદા?
હા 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 હો, હારું છે હો ભાઈ.
તો ઠેક.
હા, એની ભાઈ ને રમવાની ભાણુભાઈ ને.
હમ
હા, તમારે સારું છે ને?
અમારે સારું છે ને અત્યારે છે ને ભાઈ આપણે તો મામાની ગાડી લઈને આપણે છે ને મામાને ઘેર ડાયરેક્ટ વિજય થા. હારે હવે મોડું થઈ ગયું એટલે કૈલાસ માસી લેતા ને અત્યારે છે ને ભાઈ આટો મારવા આવ્યા છીએ, કેમ કે આમાં ટીનાકન જાય છે પાછા કપામાં. આપણે છે ને બે દી રોકાવાના છીએ. ને અત્યારે તો છે કે ભાઈ થોડો ઘણો સામાન હતો એ મેકલાવાનો હતો, મગાવેલો લઈને થોડો ઘણો એવું છે તો મેકલાવી દો. આપણે છે ને શું સામાન મેકલાવાનો છે ટીના કરે તે છે ને સામાન તો મેકલાવાનો હતો, પણ આપણે કઈ કઈ થેલી નહોતી, થેલી નહોતી કે ફૂઈને ફૂઈને કીધું ભાઈ ફૂઈ તમે તમારી ગેલી છે ને ભાઈ થેલી લઈ આવજો. ફૂઈ તો આમ તો કેટલી બધી થેલીઓ લેતા આવ્યા, અમારે એક જ જોતા નથી ફૂઈ.
ત્યાં લેતા હતા ભાઈ.
હા, એ વાત સાચી, કાંઈ આવી કેમ કે અમારે છે ને ભાઈ ના છે કે આ ઢીંગુ બેન છે ને, ઢીંગુ બેન છે ને હવે આ ઠેલીમાં કપા વીણાવાનું છે કા ફૂઈ? હમ જો જો એ રોવા મીડ્યો તો એટલે કપા વીણવાનું કઈ તો રોવા મળી કે મારે કપા વીણવાનું કપા વીણવાનું થતો જ નહીં.
આમ તો ઓલો વિડીયો ઉતાર, આમ તો
બાકી છે ને અંદર સામાન છે ને હવે આ ઠેલીમાં પેક કરી લઈ, પેક કરી લઈએ હવે.
પપ્પા નામ લઈને
તો ફેમિલી આપણે તો નહીં આવવાનું કપામાં, આપણે છે ને ભાઈ ટીના કઈ છે ને ભાઈ અહીં મઢી લગ્ન છે ને મેકવા જવાનું છે. તો થોડીક છે ને સામાન છે તો ઠેલીમાં તો મેં કેવો દાદા આપણે.
એ
હમ તો આપણે છે ને થોડાક જમાને રોકાવું, ટીના કાંઈ છે ને ભાગવું છે આજે. તો છે ને ભાઈ મેં કહેવાય આપણે ટીના કાંઈ મઢી લગ્ન, કેમ કે સામાન છે ને ભાઈ બહુ વધી કેમ તો સામાન છે ને ભાઈ કેટલો બધો થઈ ગયો. આ એક ઠેલી, બીજી બે ઠેલી, બે જણા છે ઉપાડવા વાળા ને એક ઢીંગું છે પછી તેડવી પડે, સામાન વધી ગયો છે ને મેં કહેવાય આપણે. તો ફેમિલી આપણે ફાઇનલ છે ને ટીના કાંઈ છે ને ભાઈ આપણી ગામમાં મઢી છે કે દિયાલ ગામ, આપણે દિયાલ ગામ છે તમને ખબર તો હશે જ. તો અત્યારે આપણે છે ને મેં એવા તો ટીના કા હવે જઈએ આપણે, તમે જાઓ હું જાઉં ઘરે.
હા યા
હમ પોગી જાવ એટલે ફોન કરી દેતો.
યા લે.
હમ બાકી જો મેહુલભાઈ જશે ને ભાગું ને મેહુલભાઈ પોગીને ફોન કરજો પાછા.
હા હવે ભાગી. હા હો.
હમ આવડે તો અહીં ઉતારી દીધા આવે છે ને આપણે ભાગી ઘરે. તો ફાઇનલ ફેમિલી આપણે પૂગીએ છીએ ઘરે ને ઘરે આવીએ એટલે આપણે મામાને ઘેર તો આવવું જ પડે. તો આપણે આવી જઈએ છીએ મામાને ઘેરે. તો કેમ છે, સારું છે ને?
હા હા, સારું હોય ને, અમારે સારું છે.
હમ હમ
તમારે નહીં સારું હોય, અમારે તો સારું છે.
હા, આમાં ઈલા ભાઈ કપામાં તો હલવાઈ ગયા, હલવાઈ ગયેલા છે.
હા યાર, અમે હલવાઈ ગયેલા છે ભાઈ. અમારે ભાઈ કપામાં છે ને પૂરેપૂરો લોસ થઈ ગયો છે ને કપા અત્યારે વીણવો પડે એમ છે.
હમ હા
કપામાં કાંઈ છે નહીં, એવું બધું છે.
એવું છે.
હમ
તો અહીં છે ને અમારા મામી છે ને ભાઈ અમારે નનકા બેને છે ને હુર આવે છે કા, સારું છે ને?
હા, સારું તો.
તો તો ઠેક. તો બાકી છે ને આપણે આઈ છે ને કાંઈ જઈ ખબર નહીં કાંઈ ગયેલા કપા વીણવા
કપા વીણવા ગયા. હા, આઈને કપા વીણવા ગયા. આપણે કપા વીણવા જવું છે ભાઈ, જવું જ પડે ને.
એવું છે. તો હાલો આવીએ આપણી થી.
હાલો તો આને લઈ જાવ, આને લઈ જાવ તમે કપા વીણવા.
હાલો હે કપા વીણવા જો
જા જા.
એને કપા ને વીણવા ઈલા ભાઈ. તો આપણે જઈએ હાલો. તો ફેમિલી આપણે છે ને કપા વીણવા જતા હતા, આઈની છે ને પાછા વી છે ઘરે. આપણે જતા કપા વીણવા હતા, આઈની પાછા વી અમારે ગોદી માસી ને હંદે ભાઈ આવેલા છે. એમ કર દો સારું છે ને?
અમે એલા ભાઈ, અમારે આવવાનું જ હોય કાંઈ નહીં.
કાંઈ મી કાવાનું હોય અમે આટો મારવા.
હા, તમે કેમ આવ્યા ભાઈ? આટો મારવા?
હા
કપા મને આટો મારવા ન આવે.
હા પૈસા વધી ગયા એટલે મેકવા પડે ને.
હા, પૈસા તો અમને દેતો તો થોડા થોડા.
હા આપતા દવા હે.
અમારે પાક ધોવા જો કે એ વાપરશું.
હા એ વાત સાચી. બાકી જો સાપ બનાવી નાખ્યો છે તો મારા કપાવીને લઈ આવ્યા કાંઈ
હવે વીણીને વી આવ્યા નથી ને ઓલું ભેંસને અર્ચન દેવા આવ્યા છે કે તે અર્ચન દઈને તો વિયા ગયા, પરિણમાં મોવે વિયા ગયા, બે મજૂર આવ્યા એને લેવા ને આપણે પાછા ચાલી કપા વીણવા.
તો હા હા
આપણે તો આપણે તો એની દી.
હા પરિણામમાં કેમ કે ભાઈ કપામાં બે જણા આવ્યા કે એટલે એને છે ને મોવા લેવા ગયેલા છે એવું છે ને. આપણે છે ને હવે ચા પી લઈએ. ઘેર આવ્યા ને તો એ કે છે ને આપણને છે ને ભૂખ લાગી જાય એટલે છે ને આપણે છે ને જમવા બેસી ગયા ભાઈ. તો અહીં જો મગનું શાક છે, મસ્ત મસ્ત કેરીના અથાણા છે, બાકી છે ને રોટલો છે. તો ભાઈ છે ને હાલો બધા જમવા, આપણે જમી લઈએ. અમારે એક ભાઈ તો પણ ફોન વાળા હે ભાઈ, ફોનમાં જો આમ રંગાઈ ગયેલા. તો આપણે છે ને જમી લઈએ. તો ફેમિલી કે છે ને પાછા આપણે છે ને ભાઈ જવાનું છે કપાઈમાં. તો આપણે છે ને કપાઈમાં જઈએ છીએ ને બાકી છે ને કપાસ આવો કંઈક છે. હાલો અહીં ગયા છે ને ભાઈ ખેતરમાં છે ને કામ જ કરતા હોય તો બાકી જો આપણે સાય છે ને ભાઈ ઓલો લીમડો છે કે ભાઈ જો ના છે કે મારા છે ને કપાઈનો આવી જશે, આપણે કપાઈનો આવું છે. ને આજનો બ્લોગ છે ને કંઈક આપણો અહીં સુધી રાખશું. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. Bye bye.